સામાન બેમાન લઈ આવવાનું.
હારું હડો.
એટલે તારે મારા ભાઈનું વસમાં ઘરે છે અને હવે ફોન કરો જો હીરે ઘરે છે કે નહીં. હલો ભાઉજી, ઘરે છો કે નહીં?
હા, આજે ઘરે રહેતો શું હતું?
આ બસ આબુ તો અહીંયા આવો, ઓટો મારો ઘણા દાડા થઈ ગયો હવે જે તો બહાર.
ઓહો ઓહો, મારો ભાઈ આવે છે. આવો આવો ભાઈ, આવો, ઘરે જ જો. હાલો.
હા રડો આવો.
એ સારું.
ભાઉજી
હા,
શું કરો છો?
બસ આ બેઠા. આવો આવો, રામ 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 રામ. મારો ભાઈ કેટલા દાડે આવ્યો છે. આવો આવો. અલા ભત્રીજા, અલા જેટલે રહ્યો હટકે ભાઈ આવ્યો તો પોણીનો લોટો ભરી લાગી.
આવો.
હા
કાકા ચમજો એમ કહેવાનું.
કાકા કેમ છો?
મજામાં નથી, શું કરે?
કોઈ નહીં, બસ શાંતિ.
ધંધો કર, ધંધો કર કર.
આ પાણી લઈ આવો.
બેહો ભાઈ, બેહો.
હવે
લા.
ચમશે ભાઈ, શાંતિ ને?
હા શાંતિ.
સારું, બસ મજા.
તમારે શું હેડે?
હા, રાગ રાગ ધંધો હેડે. ભત્રીજા, હા થેલી લાવજે, હું દુકાને સામાન લેતા હું.
હા,
પેલા કાલના પૈસા એ લાવે ને.
એ લઈ આવો. ઘરાકી આવતી નહીં, કોઈ નવાળા પૈસા આવતા નહીં, શું કરવાનું?
No, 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 no.
ચમતો શેઠ, શાંતિ?
હા, આવો. શાંતિ.
કેવું ચાલે ધંધામાં?
બધા લાગી લાગી હેઠળ છે, ઘરાકી નહીં હોય.
રાગે રાગે. અરે તો મને સામાન આલો તારે હેડો.
શું લેવું છે બોલો.
હવે કાયમના ગ્રાહક છે, પણ ભાવ વ્યાજ બી લીધું.
વ્યાજબી ભાવ લેવો.
આ બટાકા આટલા કરી આલો,
કિલો બટાકા.
રેગણા એટલા કરી દો. હવે આ હાબુની પેટી
હા, બોલો.
બે ત્રણ વહીની ડાલ આલો.
આ ત્રણ વાળી દાળ.
અમારા ભત્રીજા પેલી બુધાલાલ ખાવા દો, એક પેકેટ મેલ જોડો.
એ આ બધા
હા એમ તો છોકરાને દાડી માલો એક કિલો.
કિલો
હા જે જે
લે, કિલો થઈ ગયા.
એક આ સણન લોટા આલો, ભજીયા બનાવવા, હોજના ભજીયા ખાવા છે.
આ સામાન લોટ,
એક મેઠાની ઢેલી આલો, તેલ તેલ આલો, એક તેલનું પાઉચ આલો, આ લહણ બે ચાર ગોગડા આલો.
આ મેદાન થેલી, એ આ તેલનું પાઉચ.
આ લહાણ.
બસ, આ ફળી થોડીક લઈ દઉં બટાકા નાખવા.
હા, લઈ જાઓ. આ કાયમના ગ્રાહક છે એટલે આલું હો.
સારું સારું. અને આપણે બાકીના પૈસા કેટલા હતા?
પાંચ હજાર.
પાંચ હજાર.
પાંચ.
અને આ સામાન કેટલા થયું?
આ પાંચ હજાર.
પાંચ હજાર નો આટલા સામાનના પાંચ હજાર.
પાંચ હજાર.
સારું સારું, જે થાય એ લો. આ તો વાત છૂટતે કરી નાખ્યો. વળી કાલે આવ્યા હતા પૈસા.
હા, કઈ ના.
સારું.
આલી તો લઈ દો.
ત્રણ ને બે પાંચ ને બે સાત ને આઠ નવ ને દસ. લો, દસ પૂરા છો.
ના, પૂરા છે.
હોવે.
હા, સારું સારું.
લો, સારું, તાર ફિલ્મ ભરીને લઈ દઉં.
કરી દો. કરી. જા, ગાડી માં નાખો.
ગાડી હું તો તરત લઈને આવી બધું ક્યાં ખર્ચો. બસ બસ બસ. હા હા, લોતા શેઠ આવે છે હવે.
હા.
એટલે ભત્રીજા, એ હેડ દે હેડ, એટલે ભાર લાગ્યો છે.
એ એ આયો.
લે, ઉતરે ઉતરે હેડ. હા હા. એ રોમતું આ થાકી ભત્રીજા.
હા,
એ મહેમાનને ચા બીજો પાયો કે નહીં પાયો?
હવે બાબુ.
આ તો મેલ મેલ ઝપાટો કર થોડો. સારું ભાઈ.
હા.
એ ભાઈ, ઉભા તો કે જબર ગેરેન આવી લાગે.
દાડા કેટલા પહોંચ્યા હવે?
વાયરો હારો હે ને એટલે ગેરેન કેમ આવતી. ભત્રીજા, એ ચા બની ગયો કે ના બની ગયો?
હા, આ બળી ના લાવ.
આ તો લા લા હટે. હા હા, હાલ મહેમાન ને હાલ, પેલા ભાઈને હાલ. બસ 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 બસ.
જતા હેડો, હું હવે દુનિયા હારું મોર પર હવે.
નીકળવું છે એમ? સારું, તારે શું કરે છોકરાનું બીજું શાંતિ એનું?
જતા ભાઈ, જતા.
હા, નીકળવું છે એમ?
આવો
સારું હેડો તાર, બધાને રામ રામ કહેજો.
તો આવતા નહીં કોઈ દાડો એ બાજુ.
આવશે આવશે ટાઈમ લઈને. હમણાં ખેતરનો ધંધો બહુ છે, ખેતરનો ધંધો ફોનો પણ પસાવો હોય.
હવે હા, લે.
સારું હેડો તાર, સુખ શાંતિ દાદો.
એ આવજો ભત્રીજા. હા, એ હો.
એ સુખ શાંતિ દાદો હો. અમારી મહાકાલ ડિજિટલ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
શેર કરો.